નમસ્કાર. આજે આપણે એક એવા નામની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જે અ, સત્તા અને રાજકારણની વાત આવે ત્યારે લગભગ હંમેશા સામે આવે છે, નિકોલો મેકિયાવેલી.
હા, બિલકુલ. લગભગ પાંચસો વર્ષ પહેલાના ઇટાલિયન વિચારક.
આપણી પાસે જે સ્ત્રોતો છે એના આધારે આપણે એમના જીવન, એમના સમય અને ખાસ તો એમના બે મુખ્ય ગ્રંથો, ધ પ્રિન્સ અને ડિસ્કોર્સિસ ઓન લિવી, એમાં જે વિચારો છે એને સમજવાની કોશિશ કરીશું.
ઘણીવાર એવું બને છે કે એમને માત્ર એક કઠોર, સિદ્ધાંતવિહીન વ્યક્તિ તરીકે જોવામાં આવે છે.
બરાબર. પણ શું એ ખરેખર એટલું જ છે? ચાલો, આ સ્ત્રોતોમાં જરા ડૂબકી મારી અને જોઈએ.
ચોક્કસ. મેકિયાવેલીનો જન્મ અને ઉછેર એ પુનરુજ્જીવન કાળનું ઇટાલી હતું, ખાસ કરીને ફ્લોરેન્સ શહેર.
હમ એ સમય કેવો હતો? મતલબ રાજકીય રીતે.
એ સમજવું બહુ જરૂરી છે. ઇટાલી ત્યારે આજ જેવો એક દેશ નહોતો. નાના નાના રાજ્યો હતા અને એમની વચ્ચે સતત સંઘર્ષ ચાલ્યા કરતો. યુદ્ધો, રાજકીય અસ્થિરતા, આ બધું બહુ સામાન્ય હતું.
એટલે વાતાવરણ બહુ અસ્થિર હતું.
ખૂબ જ. અને આ જ અસ્થિર વાતાવરણે મેકિયાવેલીના વિચારોને ઘડવામાં મોટો ભાગ ભજવ્યો.
અને એવું નથી કે એમણે ખાલી દૂર બેસીને આ બધું જોયું, એ પોતે સક્રિય રાજકારણમાં હતા, ખરું ને?
બરાબર. ચૌદસો અઠ્ઠાણુંમાં ફ્લોરેન્સ પ્રજાસત્તાકમાં એમને સેકન્ડ ચાન્સલર જેવું મહત્વનું પદ મળ્યું.
ઓ, એટલે મોટી જવાબદારી હતી.
હા, વિદેશી બાબતો, સંરક્ષણ, આ બધું એમના હાથ નીચે હતું. એટલે એમણે રાજકારણની જે કઠોર વાસ્તવિકતાઓ છે એનો સીધો અનુભવ કર્યો.
કોઈ ખાસ વ્યક્તિનો એમના પર પ્રભાવ પડ્યો હતો?
હા, સેઝારે બોર્જિયા. એકદમ નિર્દયી પણ એટલો જ પ્રભાવશાળી નેતા. એમને નજીકથી જોયા પછી મેકિયાવેલીને પેલી રિયાલ પોલિટિકની સમજ આવી.
રિયાલ પોલિટિક એટલે?
એટલે કે આદર્શો કે નૈતિકતા કરતાં પરિણામો પર વધુ ધ્યાન આપવું, જે વાસ્તવિક છે, જે શક્ય છે એના પર.
હમ પણ પછી તો એમની કારકિર્દીમાં મોટો વળાંક આવ્યો. મેડિસી પરિવાર પાછો સત્તા પર આવ્યો.
હા, પંદરસો બારમાં મેડિસી પરિવારે ફ્લોરેન્સમાં સત્તા પાછી મેળવી અને મેકિયાવેલી તો પ્રજાસત્તાકના સમર્થક હતા.
એટલે એમના માટે મુશ્કેલી ઊભી થઈ.
હા, એમને પદ પરથી હટાવવામાં આવ્યા, રાજદ્રોહનો આરોપ મુકાયો, કેદ ભોગવવી પડી, ત્રાસ પણ સહન કરવો પડ્યો અને છેલ્લે દેશનિકાલ.
બાપરે, બહુ અઘરો સમય હશે.
ખૂબ જ. પણ કદાચ આ જ એકાંત અને હતાશા હતી જેણે એમને લેખન તરફ વાળ્યા. એમના સૌથી પ્રખ્યાત ગ્રંથો ધ પ્રિન્સ અને ડિસ્કોર્સિસ ઓન લિવી આ દેશનિકાલ દરમિયાન જ લખાયા.
તો ચાલો, પહેલા ધ પ્રિન્સની વાત કરીએ.
આ પુસ્તકથી જ એમને સૌથી વધુ પ્રસિદ્ધિ મળી, સારી અને ખરાબ બંને.
હા, એ જ.
શું આ ખરેખર શાસકો માટે એવી ગાઈડબુક છે કે ભાઈ, ગમે તે ભોગે સત્તા ટકાવી રાખો?
એમ કહી શકાય, પણ એ થોડું વધારે જટિલ છે. ધ પ્રિન્સનો મુખ્ય હેતુ શાસકને રાજકીય વાસ્તવિકતા સમજાવવાનો હતો. સત્તા કેવી રીતે મેળવવી અને ટકાવી રાખવી એની વ્યવહારુ સલાહ હતી.
નૈતિકતાનું સ્થાન ક્યાં?
એ ગૌણ હતું. રાજ્યની સુરક્ષા અને સ્થિરતા એ સૌથી ઉપર. એમાં બે મુખ્ય ખ્યાલો છે, વર્ચ્યુ અને ફોર્ચ્યુના.
વર્ચ્યુ અને ફોર્ચ્યુના, એ શું છે?
વર્ચ્યુ એટલે ખાલી સદ્ગુણ નહીં, પણ નેતાની કુશળતા, પરિસ્થિતિ પારખવાની ક્ષમતા, તક ઝડપી લેવાની આવડત અને જરૂર પડે કઠોર બનવાની શક્તિ. અને ફોર્ચ્યુના એટલે ભાગ્ય, નસીબ અથવા અણધાર્યા સંજોગો.
એટલે નેતાએ પોતાના વર્ચ્યુથી ફોર્ચ્યુનાનો સામનો કરવાનો.
બરાબર. મેકિયાવેલી કહે છે કે ફોર્ચ્યુના શક્તિશાળી છે, પણ વર્ચ્યુવાળો નેતા એને અમુક અંશે કાબૂમાં રાખી શકે અથવા એની અસર ઓછી કરી શકે.
અને પેલી કુખ્યાત વાત, ધ્યેય સાધનને યોગ્ય ઠેરવે છે, એનું શું?
હા, એ વાક્ય મેકિયાવેલી સાથે જોડાઈ ગયું છે. એમનો કહેવાનો અર્થ એવો હતો કે જો રાજ્યની સલામતી જેવો મોટો ધ્યેય હોય તો એના માટે કદાચ એવા સાધનો વાપરવા પડે જે નૈતિક રીતે યોગ્ય ન પણ લાગે.
હમ
અને શાસકે લોકોનો પ્રેમ જીતવો જોઈએ કે ડર પેદા કરવો જોઈએ?
આ પણ એક મહત્વનો મુદ્દો છે. એમનો ઝુકાવ ભય તરફ હતો. એમનું માનવું હતું કે પ્રેમ બહુ ચંચળ હોય, લોકો ક્યારે ફરી જાય કહેવાય નહીં, જ્યારે ભય વધુ સ્થિર નિયંત્રણ આપે.
પણ એક મર્યાદા રાખી હતી ને? ચોક્કસ. એમણે સ્પષ્ટ કહ્યું કે શાસકે ભય પેદા કરવો, પણ નફરત નહીં. જો લોકો નફરત કરવા લાગે તો એ બળવા તરફ દોરી જાય. એટલે ભય અને નફરત વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે.
છેતરપિંડી વિશે શું કહેતા હતા?
એ પણ રાજકીય હેતુ માટે ક્યારેક જરૂરી બની શકે છે એમ એ માનતા હતા.
ઓકે, આ તો થઈ ધ પ્રિન્સની વાત, જે એક રીતે એક મજબૂત શાસક, કદાચ રાજાશાહી જેવી વ્યવસ્થા માટે વધુ લાગુ પડે. પણ પછી આવે છે ડિસ્કોર્સિસ ઓન લિવી, એ તો પ્રજાસત્તાકની વાત કરે છે.
હા, બરાબર.
આ બંને વચ્ચે તો દેખીતો વિરોધાભાસ નથી લાગતો? એક તરફ રાજાશાહી જેવી વાત, બીજી તરફ પ્રજાસત્તાક.
દેખીતી રીતે લાગે, પણ જો ઊંડાણથી જોઈએ તો બંનેમાં એક સમાન તત્વ છે, વાસ્તવવાદ, રિયાલિઝમ.
એ કેવી રીતે?
મેકિયાવેલી પરિસ્થિતિ પ્રમાણે અલગ ઉપાય સૂચવે છે. ડિસ્કોર્સિસમાં એ રોમન ઇતિહાસકાર લિવીના લખાણો પર આધાર રાખીને એક આદર્શ પ્રજાસત્તાક કેવું હોવું જોઈએ એની ચર્ચા કરે છે.
એમાં કયા મુદ્દા મુખ્ય છે?
એમાં સૌથી મહત્વનું છે નાગરિક સદ્ગુણ, સિવિક વર્ચ્યુ. એટલે કે નાગરિકોની રાજ્ય પ્રત્યેની નિષ્ઠા, એમની સક્રિય ભાગીદારી, કાયદાનું પાલન કરવાની ભાવના.
આ પ્રજાસત્તાકની કરોડરજ્જુ છે એવું એ માનતા હતા.
એટલે નાગરિકોની ભૂમિકા બહુ મહત્વની.
ખૂબ જ. અને બીજું, સત્તાનું વિકેન્દ્રીકરણ અને સંતુલન, ચેક્સ એન્ડ બેલેન્સીસ, જેથી કોઈ એક વ્યક્તિ કે જૂથ બહુ શક્તિશાળી ન બની જાય અને ભ્રષ્ટાચાર કે અત્યાચાર ન થાય.
રોમન પ્રજાસત્તાકનું ઉદાહરણ આપતા હશે.
હા, અને રસપ્રદ વાત એ છે કે તેઓ સમાજના અલગ અલગ વર્ગો વચ્ચે થોડો સંઘર્ષ જરૂરી પણ ગણે છે, કારણ કે એનાથી પણ સત્તાનું સંતુલન જળવાઈ રહે છે અને સ્વતંત્રતા ટકે છે.
અચ્છા, એટલે એમ કહી શકાય કે ધ પ્રિન્સ અસ્થિરતામાં વ્યવસ્થા લાવવા મજબૂત નેતાની વાત કરે છે અને ડિસ્કોર્સિસ સ્થિર અને સ્વતંત્ર સમાજ માટે નાગરિકો અને સંતુલિત શાસનની વાત કરે છે.
હા. એકદમ બરાબર. બંને પુસ્તકોનો વિષય તો રાજકીય સત્તા જ છે. એનું સ્વરૂપ, એનો ઉપયોગ, એને ટકાવી રાખવાના પડકારો, પણ સંદર્ભ અલગ અલગ છે.
અને આ બધાના મૂળમાં શું છે? માનવ સ્વભાવ વિશે એમનો શું ખ્યાલ હતો?
એમના મતે માણસ મૂળભૂત રીતે સ્વાર્થી છે, મહત્વાકાંક્ષી છે, સત્તાનો ભૂખ્યો છે. આ એક કડવી વાસ્તવિકતા છે.
એટલે રાજકારણમાં આદર્શવાદ કરતાં વાસ્તવવાદ વધુ જરૂરી છે.
હા, એમનું કહેવું હતું કે રાજકારણમાં સફળ થવું હોય તો આ વાસ્તવિકતા સ્વીકારવી જ પડે. નેતાએ નિર્ણયો લેતી વખતે માણસના આ સ્વભાવને ધ્યાનમાં રાખવો જોઈએ.
તો આ વિચારોનો પ્રભાવ કેવો રહ્યો છે? આજે પાંચસો વર્ષ પછી પણ આપણે મેકિયાવેલીને કેમ યાદ કરીએ છીએ?
અરે, એમનો પ્રભાવ તો જબરદસ્ત છે. રાજકીય વિચારધારાના ઇતિહાસમાં એમને ટાળી જ ન શકાય. થોમસ હોબ્સ, રૂસો, નીત્સે, ઘણા મોટા વિચારકો પર એમના વિચારોની છાપ દેખાય છે.
અને આજના સમયમાં?
આધુનિક રાજકારણમાં પણ, ભલે કોઈ નેતા જાહેરમાં સ્વીકારે નહીં, પણ ઘણા નેતાઓના નિર્ણયોમાં, ખાસ કરીને જે કઠોર પણ વ્યવહારુ ગણાય છે, એમાં મેકિયાવેલીના સિદ્ધાંતોનો પડઘો જોવા મળે છે.
હા, ક્યારેક એવું લાગે છે.
એટલું જ નહીં, બિઝનેસ અને મેનેજમેન્ટમાં પણ એમના વિચારોની ચર્ચા થાય છે. સત્તા, નેતૃત્વ, વ્યૂહરચના, આ બધું ત્યાં પણ લાગુ પડે છે.
પણ એની સાથે નૈતિક પ્રશ્નો તો જોડાયેલા જ રહે છે.
ચોક્કસ. એમના વિચારો હંમેશા આ દ્વિધા ઊભી કરે છે કે શું સત્તા માટે કે રાજ્યની ભલાઈ માટે નૈતિકતાને બાજુ પર મૂકી શકાય? ક્યાં સુધી?
ખરેખર, મેકિયાવેલી આપણને રાજકારણની કેટલીક અપ્રિય પણ કદાચ કાયમી વાસ્તવિકતાઓનો સામનો કરાવે છે. સારાંશ એ જ કે એમણે રાજકારણને ધર્મ અને નૈતિકતાના આદર્શોથી અલગ કરીને જોયું. સત્તાની રમતના નિયમો સમજાવ્યા.
હા, ધ પ્રિન્સ ટકી રહેવાની કળા શીખવે છે, તો ડિસ્કોર્સેસ સ્વતંત્રતા કેવી રીતે જાળવવી એના પર ભાર મૂકે છે.
અને એમની પ્રસ્તુતતા આજે પણ એટલી જ છે, નહીં?
બિલકુલ. નેતૃત્વ, સત્તા માટેનો સંઘર્ષ, માનવ સ્વભાવની જટિલતાઓ, આ બધું આજે પણ એટલું જ સાચું છે જેટલો પાંચસો વર્ષ પહેલાં હતું.
એમના વિચારો આપણને આદર્શ અને વાસ્તવિકતા વચ્ચે જે તણાવ છે એને સમજવામાં મદદ કરે છે.
અને આ ચર્ચાના અંતે એક સવાલ આપણે સૌ વિચારતા થઈએ. એક તરફ અસરકારક નેતૃત્વ અને રાજ્યની સ્થિરતા માટે ક્યારેક મેકિયાવેલી જેવા કઠિન, કદાચ અપ્રિય નિર્ણયો લેવા જરૂરી બની જાય છે.
હમ.
તો બીજી તરફ સમાજ અને શાસનના પાયામાં રહેલા નૈતિક સિદ્ધાંતોનું મહત્વ પણ એટલું જ કાયમી છે. આ બંને વચ્ચે આજના નેતાઓ અને નાગરિકો તરીકે આપણે સંતુલન કેવી રીતે શોધી શકીએ, આ એક મોટો પ્રશ્ન છે.